વાપર્યો એટલે હેડ હેડ કરશે.
હા,
આ તો બધું, આ તો મને દાડવું બધું લાગે છે.
મને કોઈ ખબર નહીં પડતી મફુકા.
આ દાડો ઓમ ચેમ ભમે ગયો છે?
એ તો આપણે બહાર આયા ને એટલે
પણ આપણે દાડો ઓમ તો આ ઓમ આય, આપણે તો આ જેટલા ફરફર કરશે ભૂલા પડ્યા છે. કોક ભાઈને પૂછો
આ બેઠો, પૂછો ને ભાઈ ને.
પૂછો પૂછો ભાઈ કે દરિયો કેટલા છે?
એ ભાઈ વાય છે,
બોલો,
પૂછો મફુકા,
ભાઈ પેલા દરિયા જોવા જાવ છે, કેટલા છે?
દરિયા કિનારે જવું હે?
ઓય
આ વહીથી જતા રહો સીધે સીધા આ મકા જવરાયા રસ્તે.
હારે જ છે ને.
હા, આરે જ રસ્તો છે.
કેટલું આઘું હે?
આખો ત્રણ ચાર કિલોમીટર જેવો છે.
એવું હે?
હો, આ રસ્તે જતા રહો.
લે હેડો.
હા કાકા, જો કા બધું.
આ બધો દરિયો જ છે.
ઓહો હો હો હો, પણ જો પેલા ગુંટિયા બધું કેવું હે?
વાપર્યો આ હોમે પાળી બાળી ના હોય પાછી.
એવું એમ?
હા, આપણા ક્ષેત્રમાં ચારા વાળા એવું નહીં, બધું પાણી, પુષ્કળ પાણી પાણી જ છે.
હું તો પહેલી વાર આવ્યો જ છું કાકા.
ના ભાઈ, હું તો એક વખત જાણો હતો તણે આવ્યો હતો.
એવું એમ?
આ તો હજુ કા પંખા ચાલુ થાય નહીં તો વાયરો તો ઉભાઈ નહીં રહેવા દે.
અરે પંખા કાકા, તો એ પંખા નહીં
ઓય પંખા છે આપણે તો. આ તો આ દરિયા બધા ગોઠવ્યા ને, આ વાયરો બધો ઈનો હ.
કાકા, આ તો લાઈટ આવે, પવન ચક્કી. આ તો લાઈટ ની હોય, પંખા નહીં.
એવું આ ઊંટિયા.
ઊંટિયા ઉપર બેહવાનું હોય.
ઓહો, લે હડો પાણી હોમાં.
હાલો ના
ભાઈ સવારીનું
કાકા, હેડો છે.
આ ઊંટ પે નહીં બેહવું,
ના ના,
બેઠા હોત તો
કેટલા પૈસા કે
પચાસ રૂપિયા કઈ ભાઈ સમજીને કો કઈ.
સમજીને પૂછ્યા કરીને પછી હાલવાના.
આ તો અમે ઊંટ ઘેરથી લઈને નહીં આયા એટલે આવી ખબર હોત તો અમે તો ઊંટ ઘેરથી લઈને આવત. આપણે પેલા ભાઈનો લેતા હોત.
આપડે પેલા ભરત નો
કા સમજીને કો હેડો, સમજીને કો બેસી જઈએ યાર.
બધાનો એક જ ભાવ છે. કો કોલ્યા?
પચાસ હજાર.
ના ના, પચાસ રૂપિયા.
અલ્યા અલ્યા ભરત,
હા,
એટલે ઊંટનું ઊંટના પચાસ પચાસ રૂપિયા તો કમાઈ હારી મારો છે. આપણે ઊંટિયા એક બે લઈને આવ્યો તો હોય તો જલસા પડી જોત.
વાત સાચી છે.
હે, આ તો પાછી ઊંટ પેર તો બેહા, આપણે બેહવું તો છે.
ના ના, મોડા વાત, હેડો.
હલો હડો.
મારો જો કે ભત્રીજા પોણી પોણી છે ને આ તો.
કાકા જલસા પડી જાય ને વારું કે લઈને આવ્યો એટલે.
એટલે જલસા તો પડી ગયા છે, પણ હવે પેલા ખીચામાં ખાલી થવા માંડ્યા છે.
હા, નહીં પૈસા તમારી જોડે?
તાણે ના, એ બહી રૂપિયા પડ્યા છે.
કાકા હું તો કીધું તમારી જોડે, હું તો વાપરી રહ્યો તાણ.
તો બહી રૂપિયા પડ્યા છે, હવે કરવાનું શું? હું તો એમ કઉ છું ઘેર જવાય જોશી કે.
કાકા હવે ઘેર તો કોકનો દોરડો કરતા હોય, આપણે શું કરીશું?
એ વાત સાચી. એટલે મારું તો કાઠું કર્યું.
હા
હા, તું કોક તારું મગજ દોડાય.
કાકા, એ તો ભગવાન આપણા અંગાત જ છે, ખબર હે ને? આપણા જોડે કુટી એટલે ગમે એને ગમે એને મેલા ભગવાન.
એ તો આપણા એ ધણી અંગાત છે.
તો હડો નાવા જઈએ તાણ.
લે પેલા આવતી પગ પલાળો, હું નાવા નહીં આવું, બી આવું છું હું તો બી આવું છું.
હા કાકા, તમને ખેંચી જાય તો શું વળી અમર થઈ જાઓ તાણી.
હવે એ વાત સાચી, પણ વાંધો નહીં, હેડ જતા હતા. આવા
હડો
તારી ભત્રીજા, આ તું મને લઈને આવ્યો, મારો શું આ ખેંચી દા તો આ જો કે ચિયા ઘરના ઘોડા સડતા આવે છે.
કાકા. હા કાકા, કશું ના થાય, આ તો આઈને જતું રહે ખાલી.
હા, આવ્યો આવ્યો આવ્યો, એ આવી જો,
કાકા હેડો, કશું ના થાય, મને તરતે આવડે ને.
આય આવ્યો.
એટલે આ કાકા વાત સાચી હો.
મારો શું આ તો ખેંચી દા હે. જો
કાકા અંદર જવું, વચ્ચે વચ્ચે જતા રહેવું
હેરાનમાંથી વચ્ચો હોય જવાનો તો ના હોય શેડો ને પાણી તારો અગલો આ તો ખેંચી આ જોજે.
એવું હોય? હા તો એમ નહીં, આ વામો બેસી જાવ હોત તો. આ વામો, હા એમાં,
ના બે હાય, ના બે હાય, એમો તૂટી જાય ને તો જમ હોય.
હા
ઓય નહીં બે આવું જોઈએ.
પણ દોયડું આપડે લોબુ રાખવાનું ને.
પછી તાર કાચીને જઈને હું જવાબ આલે?
જો હડો પેલી બાજુ હડો, હડો તો હડો.
હેડ
કાકા આપડા કરતા ત્યાં આ છોકરો જુઓ તાણી.
બોલે મારા કે
કાકા મને પકડ્યું, બીક લાગે.
હોય પાછા વાઘા ના જતા રહેતા, તો તરત જ અમને જ આવડે, તમને ના આવડે. હવે ભરે હું તો મારી ડૂમકી મારું પેલા જેડે જઈને પાળી જોતા આવું.
કાકા મરી જા હો, પાણી કેટલું છે તો
એવું
તાળી.
હું કે
ચાલો, મારે તો ઘોડામાં બેહવું છે, ઘોડા ઉપર કો તો ઊંટ ઉપર.
એટલે ઘોડા પર ને ઊંટ પર તો ઘેર રોજ બે આવે. આપણે તો ઘોડા ઘણા છે કોમો.
આપણે ઘેર છે પણ આ વાયકણ બેહવું મારતો.
ભાઈ મારે તો ઊંચી જગ્યા પર બેહવું છે, આમ હોમી પાળી દેખાય એવું.
તાન દેખાય પાણી?
અરે કોક એવું ઊંચું હોય ને તો પેલા જેઠાની પાળી દેખાય.
કાકા વાંચો ઊંચા ઊંચા બિહાર છે.
હા, હવે હું એ જ વિચારું કે વાહન જો બેહારા જેવા છે, વાહન બેહારા જેવા છે.
હા લો હડો વાત કરીએ હડો.
વાત તો ના શું કહેવા માંગે છે.
શું કરશે? હેડો તાણ ઊંચે ઊંચે બેસી હવે તમે કોઈ.
વાપર્યું કાકા,
ચોકણ બેહવું છે ઘોડા ઉપર?
ના ના, ઘોડા તમારે ઘેર ઘણાય છે નહીં કાકા?
ઘોડાય છે ને ઊંટે છે અમાર તો.
એક વસ્તુ નહીં હોય હાથી.
તો હાથી નહીં,
હાથી નહીં,
અમાર જોડે હાથી છે, હાથી પર બેહવું હોય તો કહો.
એ વાત સાચી.
પણ હાથી તો શું કરવાનું?
પર બેસીને તમને ફેવરાય યાર.
આખી આખો દરિયો દેખાય તમને બધોય.
આપણે પાળી દેખાય.
શેડો, તમે દરિયાનો શેડો જોયો?
ના, ઈ જોવાનું અમે તો ચાંદના આયા છે, ઈ જ વિચારો છો.
હાથી ઉપર બેસ્યો ને તો દરિયાનો શેડો દેખાય, નકર નહીં દેખાય.
એવું
શું કરશે કાકા? બેસી જા.
બે તો જાવું તો પછી શેડો જોયા પાછું જાવું નહીં.
ટિકિટ ના પૈસા તો આવ્યો પાંચસો પાંચસો રૂપિયા એક જણાના.
પાંચસો રૂપિયા શું કરશે? તે તમારે જોડે?
બે જ જાઉં.
હારું
ખબર આમાં જેઠો જોયા વાળું જાવું નહીં કે.
હા, એ વાત સાચી. મારે જોવું જ છે કઈ નહીં.
લ્યો ભાઈ,
ગણી લેજો પાછા.
લ્યો કાકા, તમે ઓય ઉભા રહો, અમે ફટાફટ લઈને આવીએ હાથી. લ્યો હડો કાકા, હડો હડો, મોડું થાય એમ.
હા હા,
તો હાલ લઈને આવવાનું.
હડો.
ઓ ભાઈ, ભાઈ એવું શું અમને વિશ્વાસ આવે કે તમે હાથી લઈને આવો? એક જણો હોય બારો ભાઈ.
મારા વગર છોડવા નહીં દે સિલેથી.
આ મારા વગર ગોઠતો નહીં.
હા,
બધા આપણને વિશ્વાસ થાય.
એટલે ભાઈ અમે વિશ્વાસ કેવી રીતના કર્યો હતો?
એ વિશ્વામ તો તાન લ્યો મારો. અરે આ રીતે તો રાખો.
આવું કરવાનું
આ ફોરેનર આલીને ગયેલા મારા ભત્રીજાન, જેવી તેવી વસ્તુ નહીં. અરે લગભગ ત્રણ થી ચાર હજાર રૂપિયાની
એવું.
શ્રીલંકા વાળા આલીને ગયા હતા, શ્રીલંકા વાળા.
એ નાવા આવ્યા હતા ને હોય તાણી આલી ગયા હતા.
ઓય ઇનામ આલી હતી.
હા, આજે બે બિહાર છે નહીં?
ઓય
હા,
ઓય એ રાખો.
હાર ભાઈ હટ લઈને આવો હાડો.
હાર તો
હાથી કરતા કિંમતી છે હો પાછી.
ઓય
એવું? ઓવે લ્યો હડો કાકા.
હાલો, એક વસ્તુ આલીને ક્યાં કે
તો કિંમતી જ લાગે છે ત્યાં ત્યાંમાં જ આલી કે આલી.
કિંમતી હજાર આથી હારો તો છે, તેમાં આલી પેલા.
અરે આ બાજુ હડો બેસી, પેલો મોજો આવે છે.
જાવું ભાઈ આવા આગે
ના મોજો આવે તો જઈએ યાર.
એટલે કોકના પર બેસીને જો.
તમારે જાવું ને જાજો, આપણને તો બીક લાગે, હું નહીં આવવાનો.
ના, અમે તને તો ના લઈ જવાય, તું ચોક મય જતો રહ્યો.
કશું ના થાય લે.
ઓ ભાઈ, ફોટો પડાવો છે?
શું ભાવ છે?
ત્રીસ રૂપિયા તાત્કાલિક ફોટો, તરત તમારા હાથમાં
ના ના, તો આપણે મોબાઈલમાં પાડી કાઢીએ.
મોબાઈલમાં પાડો.
પડાવો. તો આમ દરિયાનો સીન આવશે જોરદાર.
ના ના, આરે આમાં જબ્બર રિઝલ્ટ આવે. આપડા પાડો અડજો.
હા, તાન તમારી.
હાડો
ભરત, આજ તો આપણને જ વસ્તી જ હોય હો.
ઓય, પેલા બે છે તાન ને.
પબ્લિક ગોડી થઈ જાય કે હાથી પર બેઠા થાય તો આમ ગોડી દૂર.
વાત સાચી છે, પણ મોય દવાનું લઈને હો પાછું.
અરે ઠેઠ અંદર જઈએ પણ જેટલા દરી પેલો કોઠો ના દેખાય તેટલા જાવું છે.
એવું
હા, પણ હોમો કોઠો તો આવવાનો, આપણે ઘેર નહીં જાવ.
એ કાકા, ફોટો પડાવો છે?
ના ભાઈ, ફોટો નહીં પાડો.
ના, ફોટો નહીં.
પડાવો, વીસ વીસ રૂપિયા થાય તાત્કાલિક ફોટો.
ના રે ભાઈ, ફોટા શું કરવા? ફોટા તો મેં ઘેર મોબાઈલમાં પાડે, પણ મને હાથી પર બેસીને પેલો કોઠો ના જોવે.
તાણી હાથી પર બેહવાના હતા.
હાથી બેન.
હા,
અમાર તો શેડો જોવો છે.
અલ્યા કાકા, ઓય તમને ચો હાથી ભાડે તમે આવતે? ઓય ખાલી ઊંટ ને ઘોડા જ હોય, હાથી ના હોય.
ચમ ના હોય? હાલ પેલો ભાઈ તો કઈ ગયા.
એટલે
કયો ભાઈ
હા,
એટલે એ ભાઈ ભરે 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 એ વાત સાચી, આપણે હજુ હાથી જોયે જ નહીં.
તમે જોયો છો?
ના, એ તો નહીં જોયો.
ઓય કશું નહીં, ઓય કજો હાથી જોવા મળે, ઘોડા જોવા મળશે, હાથી એકલો જોવા નહીં મળે ખાલી.
અને પેલાને જે ત્રણ કલાક થયા હજુ વળ્યા નહીં.
વાત સાચી છે કાકા. આપણે તું ભાઈ યાર હાલ હા ખાન શું કરશે આપણે?
શું કરું, ફોટો પડાવો છે?
આ મને લાગે છે કે પેલા મારા છે આપણે છેતરી ગયેલા છે અને પછેડાનું આ લુગડું પકડીને જતા રહ્યા છે. શું કેવું છે? આ ભાઈએ વાત કરી કે હાથી તો વૈસી જ ને, હાથી વાતે હાચી છે.
વાત સાચી.
આપણે હાથી જ નજરે પડવો જોઈએ કે?
ના, ચોય પડ્યો નહીં.
હે, આ ત્રણ કલાક થઈ રહ્યા આપણને હોય.
કાકા, શું કરશે હવે?
હવે પેલા જોવા ચોક મારા છે તો નજરે પડે જ ને, કે મને તો ઠગ જ લાગતા હતા.
વાત સાચી.
ખરેખર આપણે વિશ્વાસ હોય કોઈનો ના કરાવડે, આપણે વિશ્વાસ કર્યો ભૂલ કરી.
પેલા કોઠો ચીરીક તો હવે.
હવે હું શું કહું છું, કોઠો નહીં જોવો. અને આપણે છે ને હવે જો ઘોડા પર બેસીને રદો વાળે ઘર ભેળા થઈ જાય ભાઈ,
એ વાત
તો રૂપિયા આધાર લઈ ગયા પેલા યાર.
એ વાત તો સાચી. હેડો તાન
તો આ તો આવા ક્ષેત્ર છે તો આપણે વાપરવું શું, ખાવું શું?
કાકા, મારે તો મૂડ મરી ગયો.
ઘોડા પર બે હારું મૂડમાં આવી જા,
મને તો કંટાળો આવવા મળ્યો.
વાપર મૂડમાં આવી જા, ઘોડા પર બેસીને જ ઘેર જવું છે આપણે.
હા, હેડો.
હો લે હડો, પૂછી લેજે શું છે.
હા, કાકા, ઘોડો
બે જણા બેહારજો ભાઈ. ભાઈ આ ઘોડા વાળા બે જણા ના પાડે
તો શું કરશે?
એક જણા પચાસ રૂપિયા છે.
તો આપણે એમ કરો ને, ઘોડો ઘોડો દવા દે, આપણે ઊંટ પર બેસી જઈએ.
હા, પણ ઊંટ ઉપર તો મને બીક લાગે.
અરે હું શું નહીં, મેં તો ઘણા ઊંટ ફેરવ્યા છે.
તો હું તો ચેડે બેસ્યો હો.
હા ચેડે મને પકડી બે, હું મારે બેસી, પણ આપણે કોઠો જો હો પેલો હોમો.
એવું એમ?
હા લેડો.
પણ મને બીક લાગે બા, આ તો પડશે.
અરે હું શું નહીં,
હા, મને બીક લાગે હોના ઉપર.
આ પૂછી લે હોય પેલા ઘોડા વાળા મારા છે આડા નહીં હાલતા, આપણે ઊંટ પર બેસીને જો
પૂછી લે પણ મને. હાર હેડો,
બીક હોમાં ના લાગે. હું શું હંગાય મન ચેડે પકડી બેસી જા.
હાર હેડો.
પણ આપણે શેડો જો ભાઈ, ઓટો મારવો છે શું લે હકો? બે જણાના બે ના તી આલજો અમે
હા
ચાળી આલો બે ના
હાર હેડો, પચાસ રૂપિયા લે.
બતા છે હેજે.
તમે આગળ બેહો.
હા.